હાલોલના ટાઢોડિયા ગામે પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં પતિએ પાવાગઢ ખાતે ખીણમાં પડતું મૂક્યું. હાલોલ તાલુકાના ટાઢોડિયા ગામે સરપંચ ફળિયામાં રહેતા એકવીસ વર્ષીય સુનિલકુમાર અશોકભાઈ બારિયા અને તેની પત્ની કિંજલબેન સુનિલભાઈ બારિયા વચ્ચે ગત તારીખ સત્તર છ બે હજાર ચોવીસ સોમવારના રોજ રાત્રિના સુમારે મોબાઈલ ફોનની બાબતે બોલાચાલી અને તકરાર સર્જાઈ, જે વાત સોમવારના રોજ બપોરના ત્રણ વાગ્યાના સુમારે સુનિલ પોતાની બાઇક લઈ પોતાના ઘરે કોઈને પણ કશું કહ્યા વિના નીકળી ગયો છો, જેમાં મોડી સાંજ સુધી સુનિલ ઘરે પરત ન ફરતા સુનિલના પિતા અશોકભાઈ સહિત પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મોડી રાત સુધી સુનિલ મળી આવેલ નહીં, જેને લઈ બનાવ અંગે સગા સંબંધીઓને જાણ કરી સુનિલની તપાસ હાથ ધરાઈ, પરંતુ તેનો કોઈ જ પતો લાગ્યો ન હતો. જેમાં આજે મંગળવાર સવારે સુનિલની બાઇક પાવાગઢ ખાતે ડુંગર પર ખાપરા ઝવેરીના મહેલની આગળ રોડની સાઈડમાં પડેલ મળી હતી, જેમાં બનાવની જાણ થતાં પરિવારજનો તાત્કાલિક ખાપરા ઝવેરીના મહેલ પાસે દોડી આવ્યા અને સુનિલની બાઇક જોઈ પરિવારજનોને ધ્રાસકો પડ્યો હતો અને આસપાસ તપાસ કરતા ખૂણિયા મહાદેવના મંદિરની પાછળ આવેલ ઊંડી ખીણમાં સુનિલ મૃત હાલતમાં પડેલ જોવા મળ્યો. જેમાં બનાવની જેમ તાત્કાલિક પાવાગઢ પોલીસને કરાતા પાવાગઢ પોલીસની ટીમ ઘટના સ્થળે આવી અને ખીણમાં પડેલ સુનિલના મૃતદેહને ખીણમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો. જેમાં પોતાની પત્ની કિંજલબેન સાથે મોબાઈલની બાબતે બોલાચાલી તકરાર કરી ઘરેથી નીકળી જઈ કોઈ અગમ્ય કારણસર પાવાગઢ ખાતે ખૂણિયા મહાદેવ નજીક આવેલ ખીણમાં સોમવાર બપોરે ત્રણ વાગ્યાથી લઈ મંગળવાર સવારે નવ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન પડતું મૂકી સુનિલભાઈ બારે આપઘાત કરતા ખોબલા જેવડા નાનકડા ઢાટોડિયા ગામ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે બનાવને અનુલક્ષી સુનિલના પિતા અશોકભાઈ લક્ષ્મણભાઈ બારિયાની જાહેરાતના પગલે પાવાગઢ પોલીસે પોલીસ ચોપડે અકસ્માત અંગે મોત અંગેની નોંધ કરી આગળની કાયદાકીય કાર્યવાહી અંતર્ગત વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.